ઓ ચામુંડ ઘડી બે ઘડી વાર આવજે માં. કે હિતેશ ભુવાજી, દુનિયાના ભાગલે એક મુખવારી કર દેવ મલી, તમારો ન મારો ચેવો ભાઈ ગયો છે ભાઈ ઓ. આપણા ભાગલે બે મુખની ધણીઓણી ચામુંડ મલી હોય. આવજે આવજે મારી થડના થોભલી આવજે, મારી ઓટી ચોટીની ધણીઓણી આવજે ભૂન પ્રભુ મારા.
મારા.
મારા વરોણે મોર પેસોથી રળિયામણો રે. કે જેના જેના દુઃખ પડ્યું હોય, જેને વખા વેઠ્યા હોયમાં, જીના જીના કાકાના કુટુંબે કોડું ના જાલ્યું હોય, જીના મોમાના મોહારે મોન ના આલ્યું હોય, માઈના બાપને ચામુંડના જેણા જેણા વેરા ગાવતા હોય.
મામા.
આવજે આવજે મારી ઓ ચામુંડ, ઘડી બે ઘડી વાર આવજે રોમ પ્રભુ મારા. ચામુંડમાં હોનાના ડાકલીએ રમે રે મારી ચામુંડમાં, અંતરના ઓગેડે રમે મારી ચામુંડમાં, અંતરના ઓગેડે રમે રે મારી ચામુંડમાં, એ હોનાના ડાકલીએ રમે મારી ચામુંડમાં, હોનાના ડાકલીએ રમે રે મારી ચામુંડમાં. એ વાલો વાલો ચોટી હો ગવ હુધી હારું દેખાતું હોય, માં ઘરના ઓગણે ગાડીના સેમમાં વાડી હોય, વાડીમાં મેલા ભુવા બબે બબે બળધ્યાની જોડો ફરતી હોય.
ખમા ખમા.
પણ પેલડીએ આપડી કરદેવનો દીવો ના હોય, બધુંય નકોમું પડી જાય. આવજે આવજે મારી ચામુંડ, ઘડી બે ઘડી વાર આવજે ભૂન પ્રભુ મારા.
પણ મારી ચામુંડ તું નહીં બોલું તો રાતે નીંદરો નહીં આવે માં. મળી હોય તો ચામુંડ મળી જોણજે માં. કાલ હવારે દુઃખનો દાડો આવશે, દુનિયા દોત કાઢશે તો મારી ચામુંડ મળી તીક નથી મળી એવી તો બનશે માં.
કપૂરની મેલડી.
આવજે આવજે મારી ચામુંડ મેલડી, આવજે રોમ પ્રભુ મારા.